બોલાવે માતા આવ્યા રે. આવ્યા વીરો રાજને દરબાર પરધાન બોલાવે માતા આવ્યા રે. રાજમાં સુને પૈડા મારા કામ પરધાન બોલાવે માતા આવ્યા. વીરા, આજે પોકરણગઢની ધરા પર ઝરમર ઝરમર મેઘ વરસે છે વીરા. એને ઘોરંધારી રાતડી છે, કહેવાય કે ગઢને કાંગરે ઝીણી ઝીણી વીજળી ઝબકારા કરે છે વીરા. મધ્યરાત્રિનો પોર પણ પામવા લાગ્યો છે. કોઈ દીનો સમય ન હોય ને અચાનક રાજની માલિપા રાજમાતાને યાદ કરવાના કારણ?
મહારાજને કામ પડ્યા છે.
ભલે મારા વીર. હા, કે આજ પરણીને આવીને ઘણા વર્ષોના વાણા વ્યા ગયા, પણ કહેવાય કે મારા નાથની આંખની માલિપા કોઈ દાડો એક આંસુનો ટીપું નથી જોયું હોય. કે આજ રાજમાં પગ મૂકતાની સાથે મારા નાથ એક એની પતિવ્રતા નારીથી મુખ ફેરવીને ઊભા છે. આવા તેમાંથી કયા અપરાધ થયા હશે કે આજ મારા નાથે મુખના અબોલા લીધા? કે દાદો હુરજ ઉગતાની સાથે મારા નાથ એને નગરની વાટે ગયા તા, કોણે આપણા વેણ કીધા હશે કે આજ મારા સ્વામીની એક આંખે શ્રાવણ અને એક આંખે ભાદરવો વરસે. કહેવતમાં કીધું છે ને કે એક પતિવ્રતા નારી પોતાના પતિને ડગલે ને પગલે હાલનારી હોય છે. તો હાલ આજે મારા સ્વામીના શરણોમાં નમન કરી બની શકે તો હૈયાનો ભાવ જાણી હૈયાનો ભાર હળવો કરું. કે આજ રાણી રે એ આવીને રાયના શરણે નમે.
એ કામનો કરે રાયના શરણે અમે. એ યાદ રાજમાં એ તારે મોરલા હું કરે. એ કોયલ રાણી કરે છે કોલ અમરાજમાં એ તારે મોરલા કરે. એ આજ રાણી એ જોઈને રાજા યવલો રે ફરા. એ મેડલે આહોડાની જોન રાણી અમરાણી એ જોઈને નાથ મારા યવલો રે ફરા. એ આજ મારા રે એ નાથના મુખડા ઉદાસ રે જણા. એ મેળલે આહોડાની જોન મારા રે મારા રે એ નાથના મુખડા ઉદાસ રે ઘણા. તેથી આજ તમે રે એ ગયા તા નાથ મારા નગરની રે વાર. તેથી આજ નગરની એ વાટે રે કોણિયામાં અપમાન કર્યા. એ કોણે ઉભાયા તમારા નગરની એ વાટે રે કોણિયામાં અપમાન કર્યા. એ બોલો તો નાથ મારો જીવડો રે જાય. એ પાલમાં જાય મારા રાણી તમે સાંભળજો મારી વાત.
એ સ્વામી રે એ કહે ને સત્યના સાંભળે રે.
એ કરી દવ મારા દુખડાની વાત રાજન રે, રાજન રે, એ કહું ને રાણી તમે સાંભળજો મારી વાત.
એ કરી દ્યો ને દાજેલ દલડાની વાત સ્વામી રે, આવા રાજવી એ કોઈને રાણી સાંભળે રે.
ઓવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા.
એ દિયાના ભાવણીએ એ જોતા રે ખેડૂત પાછા કે મોવલા.
સુકન્યા નો લે રાણી મારા ઓય યાના ચડવા. આના રે એ જતા રે રાયકા પાછા રે વળ્યા.
એ સુગન કે માનવલે આવા યાના એ જતા રે રાયકા પાછા રે વળે.
યાદ રાજાની હે રયતા રાણી મને મેળાલિયા બોલે.
એ દિયાના રાજની એ રયતું નાથ તેમ મેળા રે બોલે.
હે રાજવી વાનિયા કે વાય રાજવી રાજાની હે રયતા આવા મને મેળાલિયા બોલે.
એ મેળલા સહનો કરજો મારનાથ લેખની. આવા લેખની એ માથે રે મેઘ કોઈ મારી નો શકે.
યાદ આવા રે એ પીવાનું રાણી યાદ ગમાતું નથી.
એ દિયામાં યાના એ મનાનો રાજમાં અડલા ભયા.
નથી ગમતા પોકરણ ગઢના મારા રાજ ખાવા રે. ખાવા રે એ પીવાનો રાણી યાદ ગમાતું નથી.
એ કરી દો ને ગરીબો માતા આવા એ બનારો રાજમાં અજળ ગભરા.
યાદ જીવા કરતા રે.
મરવું પ્યારું મને લાગે.
એ જીવવા એ તારે મરવું વાલું કેમ લાગે?
એ પડ્યો આપણો વાંજીયાનો અવતાર રાધન રે, એ રાધન રે, એ કહું ને રાણી આજ સાંભળજો મારી.
એ કેમ કરવાની દોય અવતાર દેવમાં આવા જીવવા એ કરતાને મોત કેમ વાલું રે લાગે? ઓ તમે સાંભળો, તમે સાંભળો મારા દલડા કેરી વાતડી. તમે સાંભળો, તમે સાંભળો દલડા કેરી વાતડી. રાણી રે કહું ને નાથ તમે સાંભળો મારી વાતડી. રાણી રે કહું ને સ્વામી તમે સાંભળો મારી વાતડી. તમે સાંભળો, તમે સાંભળો દલડા કેરી વાતડી. આવી દાસા ને લખમાં હવે આપણે દીકરી. આવી સગુણા દીકરી સ્વામી આજ હૈયાનો હારલો. સગુણા દીકરી આવો હૈયાનો હારલો. તમે હાંભળો, તમે હાંભળો લાલાની વાતડી. આવી તાણ તાણ માળા આવી આંગણામાં રમતી જો કયો તાણ દીકરી સ્વામી આવી આંગણામાં રમતી જો આજ કેમ કરીને વાજીઓ અવતાર, કેમ કરીને વાજીઓ વાજીઓ વાજીઓ.
હે નાથ, આજ આપ કયો છો સ્વામી કે વાવણીએ જતા ખેડૂતો પાછા વળ્યા સ્વામી. એટલું જ નહીં નાથ, આજ આપ કયો છો નાથ કે આણા તેડવા જતા રબારી પણ પાછા વળે છે સ્વામી. નાથ, આજ આપ કયો છો કે આજ આપની રેત ડગલે ને પગલે બેણા બોલે કે પોકરણગઢના મહારાજ ને મહારાણી તો પાપી પેટે વાંધ્યા છે સ્વામી. ના, આજ આપની રેત આપણા સંતાન સમાન કહેવાય હોનાથ. કહેવતમાં કીધું છે ને કે કદાચ ને છોરું કછોરું થાય પણ માવતર ક્યારેય કમાવતર ન થાય હોનાથ. અને રહી વાત વાંઝિયા મેળાની નાથ, તો આપણી રેત એ વાતથી ક્યાં અજાણ છે સ્વામી કે સાક્ષાત જગદંબાને ઝાંખી પાડે એવી લાસા લખમાને સગુણા હોનાર. કે ત્રણ ત્રણ દીકરીઓ રાજની માલિપા રમતી હોય તો વાંઝિયો અવતાર કઈ રીતે ને સ્વામી? લાસા કેતા તો આપણા રાજની આશા હોનાર, એને લખમા કેતા સાક્ષાત લક્ષ્મીનો અવતાર નાથ. અને દીકરી સગુણા, દીકરી સગુણા તો આપના હૈયાનો હાર ને તમારા માથડિયાનો તાજ છે સ્વામી. અને તો જગદંબા જેવી દીકરીઓ રાજની માલિપા રમતી હોય તો વાંચી અવતાર કઈ રીતે ના? આ મને સમજાતું નથી નાથ, સમજાવો.
હા, જેમ જેમ તમે દીકરીની વાત કરો છો એવી જ રીતે આજ આપણી રેતને સમજાવતો આવું છું કે ત્રણ ત્રણ દીકરી હોવા છતાંય કેમ કરી વાંઝિયાના અવતાર કહો છો? પણ રાણી, રેતનું તો કેવું છે, દીકરી તો એક પંખીડાનો માળો છે, દીકરી તો એક પારકા ઘરની યાદ છે. દીકરીના લગ્ન કરીએ રાણી, એના સાસરે ચાલી જાય. અને દીકરીની વાત તમે માનો છો, સાંભળો રાણી, દીકરીએ કોઈના રાજ રજવાડા રાહ નથી રહેવાના નથી. પણ આજ આપણા આંગણ એકાદો કુંવરો હોય તો રાણી, તો આપણા ગયા પછી પોકરણગઢના રાજ ને રખવાડા હકાવે, નહીતર એક દિન સમયે પોકરણગઢને તાળા લાગી જાય રાણી, તાળા લાગી જાય.
નાથ, આજ તમારું કેવું પણ સત્ય લાગતું જણાય, કારણ કે દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય સ્વામી. એને મયરનો માંડવો મેલી પ્રીતનું પાનેતર વળીને પલવહારમાં પરાયા થાય સ્વામી. પણ તમારા કેવા મુજબ પાછળથી આંધળો લૂલો લંગડો કે એક બોબડો દીકરો હોત ને તો આપણા ગયા પછી આપણા રાજને ચલાવત, પણ ના, આ વાંજિયા મેળા મુજથી સહન ન થતા હો નાથ. આનો ઉકેલ જણાવો નાથ, આનો ઉકેલ જણાવો.
એટલે જ કહું છું રાણી કે આજ વાંજાના મેણા ટોણા સહન થતા નથી, માટે એક પુત્ર પ્રાપ્તિ માટે ભગવાન કાશીવીરના શરણે રાજી ખુશીથી વન જવાની મને રજા આપી દો રાણી, રજા આપો.
હે નાથ, પુત્ર પ્રાપ્તિમાં આટલા તો શું ખેલા થયા કે આમ વન જવાની રજાયું માંગો છો નાથ? ના ના, તેમ છતાંય તમારે વન જવું હોય તો મારી ના નથી હો નાથ. જરાક વિચારજો નાથ, કારણ કે ગઈકાલ સુધી રાજની માલિપા પાપા પગલી કરતી એવી લાડકી દીકરી સગુણા હો નાથ. આ તો જોત જોતામાં ઉંમર લાયક થયા અને નાથ તમે જ કીધું ને કે દીકરી ઉંમર લાયક થાય ને એટલે પોત પોતાના સાસરે શોભે. તો સ્વામી, આજે મારા મરણાની અંદર એવી હામ છે કે ઢોલને શરણાયું વગડાવો, લીલુડા માંડવા રોપાવો, વાજતે ને ગાજતે દીકરી સગુણાને સાસરે વળાવો ને નાથ. દીકરી સગુણાને સાસરે વળાવ્યા બાદ આ એક રજપૂતાણીનું તમને જમણા હાથનું વચન છે નાથ કે દીકરી સગુણાને સાસરે વળાવ્યા બાદ એને રાજની માલિપા જઈ સોળે શણગાર સજી આંખમાંથી એક પણ આંસુનો ટીપું પાડ્યા વગર હરખેથી વન જવાની રજા આપીશ નાથ, હરખેથી રજા આપીશ.
હા રાણી, તમે તો આજ મારા મનડાને વાત કરી દીધી છે રાણી.
હા નાથ.
તમારા કહેવા મુજબ વાલી સુગુણાના હરખતે લગ્ન કરીશ, ત્યાર પછી વન જાય રાણી. અરે વીરા પ્રધાન, રાજમાં કોઈ સારામાં સારા ભૂદેવને બોલાવો વીરા.
જી મહારાજ. જય મહારાજની આજ્ઞા.